જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરો તમે બધા?
શું કરો તમે બધા? મજામાં છો?
હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને ઘરે જો ખાવાનું બનાવે છે અને મારા મમ્મી જો અહીં બેઠા છે, મારા બેન જો હું મોરે.
હાલો બટેટાનું શાક ખાવા.
આજ રવિવાર છે, દાળ ભાત બાળ ભાત બનાવતા નથી.
દાળ ભાત બનાવ્યા છે હવે ગાંડા.
બનાવ્યા?
હા, દીદીએ.
કેને બનાવ્યા? તને નથી આવડતા
હું તો રોજ થાકી જાઉં બનાવી બનાવી.
એમ? રોજ દાળ ભાત બનાવે? તો આ છે મારા મધર ઇન લો, આ સોરી મધર ઇન લો નહીં, મધર.
ગાંડી નો છે આવો.
હા, અભણ છે મારી જેમ, કારણ કે હું તો બહાર ભણ્યો. તું કેટલું ભણ્યો?
ભણ્યો પણ ગણ્યો નહીં કે તો મમ્મી.
હા,
બોલ તો ખરી.
એને છે ને આમ અંદરથી મુંજારો રહે છે કે આ કદનો શું કરે છે કે હાથમાં લઈને.
એમ નહીં, એમ બોલાય, ભણ્યો પણ.
હા, આમાં કાંઈ હોય નહીં. હું એને સમજાવું પણ સમજે ક્યાંય. આમ કહેવાનું, એમ કહેવાનું જય માતાજી, જય શ્રી કૃષ્ણ એમ કહેવાનું.
હું તો હું તો મને સમજાવે.
કેમ છો તમે બધા એમ કે બોલ, એને સામું જોઈને બોલવાનું.
હા,
બોલ. કાંઈ વાંધો નહીં, જો હમણાં બે બે ત્રણ દિવસ શીખવાડી દઉં.
નાના વત્સવની જેમ શીખવાડે.
કે શીખવાડે અટાણ લગી તેમ નહીં શીખવાડ્યો, હવે તું શીખવાડ અમને.
હા લે,
આમાં જો પેલા આને સામું જોવાનું, બોલવાનું આના સામું.
કેના હમ.
આમાં
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરો તમે બધા?
શું કરો તમે બધા? મજામાં છો? આવજો અમારા ઘરે જમવા.
હા, ધક્કો બક્કો ખાતા જ. અમારે જો રવિવારે દાળ ભાત બનાવ્યા. મને પાછા દાળ ભાત બહુ વાલા છે. બનાવે રોજ રોજ બનાવે.
બનાવવા જ પડે ને, મારા કાનાને ખાવા હોય તો.
તો બટેટાનું શાક છે, આગળ બને એટલે ખાઈ લઈએ. સવારનો નાસ્તો બાસ્તો કંઈ કર્યો નથી. આજે રવિવાર હતો તો અમે સૂતા હતા, હું સૂતો હતો, આ બધા જાગી ગયા હતા.
હમ.
તો આગળ આજ તો શાક મારે બનાવવું, તમને દેખાડું જો. હાલો ભાઈ, બટેટા બટેટા મોરો ફટાફટ.
એટલે
જો ભાઈ, પેલો પેલો વિડીયો એને બનાવ્યો છે, હું એને બતાડું છું જો મોબાઈલમાં. એ બધું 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 ચેકિંગ કરે છે, એકલે એકલે હાવ આમ દાંત કાઢે છે, જોવે છે કે આમ આમ કઈ ખરાબ નથી લાગતું ને.
સમજાવું સમજે ક્યાંય. મેં આવું જ હોય એમાં હું એમ બોલા બોલવાનું. હવે કેવું કેવું બન્યું? સારું બન્યું?
હા,
દાંત બહુ આવતા હતા કે હે?
અમારા બાજુમાં
તો હાલો હવે બટેટાનું શાક બનાવી નાખીએ. તમને કીધું હતું એ પ્રમાણે આ બટેટા બટેટા મોરાઈ ગયા. આ શું છે? હે, દાળ છે.
દાળ, બાફેલી દાળ.
આ પકડ હાલાને અને પકડા ભાઈ, એમ જ પકડજે, આમ આંગળી ન આવવી જોઈએ. પેલા આનું પાણી ખાલી કરી નાખીએ. કુકરમાં બનાવવાનું શાક હંમેશા કુકરમાં બનાવવાનું. તેલ કેટલું નાખવાનું?
તમારે ખાવું એટલું.
દોઢ દોઢ.
બટેટાની રેસિપી.
તો હાલો ગાઈસ, જો મારા ભાઈ હવે શાકમાં તેલ નાખે છે કુકરમાં.
કેટલા પાવરા નાખો?
બે.
આખા? હાલો બે પાવરા. પછી
સરસ વઘાર બેઠો હો ભાઈ.
કેમ બાકી સુગંધ આવે તો જ આવે.
આવે તો જ આવે, આવવી જ જોઈએ.
આવે.
આવે તો જ આ, બાકી શાક વઘારવા વાળાને શાકને બેયને બાયણે નાખી આવવાના.
હજી જો આ શાક કદાચ ખરાબ બન્યું તો બટેટા વાંધો છે.
હા
હવે આને હલાવવાનું.
હા, પકવવાનું.
રવિવારે ભાઈ કઈ આવડે કે ન આવડે, શાક બનાવતા આવડી જાય આપણે.
ખાંડણી લે હવે.
હવે મીઠું, બીજું હળદર, લસણ કઈ હોય?
હળદર હવે આગળ નાખવાનું.
હળદર કેટલી નાખી?
માપે.
એક.
અડધી અડધી.
હા બસ.
હાલો હળદર. હવે મીઠું ભેગો ભેગ નાખ દો કે
હા હા, એક ચમચી.
આખી?
હા
હવે નાખ દો આખી.
બસ.
આવો કલર આવી ગયો છે આપણા શાકનો.
એ ભાઈ એવા હવે.
પૈસા મળ્યા જો ભાઈ રહોળામાં.
હમ.
આ ચોરી થવાની છે મમ્મી આ ઘરમાં.
મારી મારીને ઢોકળા જેવો કરી નાખ.
પછી દસ્તો લેવાનો, ખાંડણી લેવાની, એમાં લસણ નાખવાનું, પછી આમ ખાંડવાનું. તો this is Kashmiri મરચા. હવે इसको डाल दूँ.
હજી અડધી નાખ.
હજી અડધી.
તીખું થઈ જશે હો.
तो गाइस हमने डेढ़ स्पून डाल दिया है ये this is red मिर्चा।
હવે આને હલાવી નાખીએ. તો શાકમાં હવે થોડું ઘણું પાણી નાખવાનું છે. જો એટલું પાણી નાખવાનું તમારે, જેટલો રસો રાખવો એ પ્રમાણે. હાલો તો ઓકે, સીટી કેટલી કરવાની?
બે.
બે સીટી થાય એટલે ઉતારી લેવાનું. અને મારા મધર છે ને ટીવી લઈને બેસી ગયા છે.
તો છોકરા બે રસોઈ કરે તો મારે ટીવી જ જોવાનું હોય ને.
છોકરા રસોઈ કરે છે. આપણું શાક બની ગયું છે બટેટાનું. જોઉં તમે કેવો કલર આવ્યો. આ દાળ, રોટલી, ગુંદુ હો.
અને આ ભાત.
ગુંદા કેને કેને ભાવે? આમી શાક કેવું છે? આની હવે લીધું નથી હજી. કેવું છે?
સરસ.
હે
અસલ.
અસલ. તો હવે કાંઈ તમારે કોઈ રેસીપી જોતી હોય તો આપને પૂછજો, આપને બધું આવડે છે. તો નાસ્તાનો પ્રોગ્રામ ચાલે છે હવે.
નકરા પડીકા ખાય છે, જો તો ખરા. એટલા પડીકા લઈ આવ્યો. રોટલા કેમ કોઈ ખાવા ન દેતું હોય? જો નાનું બાવ હોય ને,
ઘેરે આપને રોટલા ખાવા નથી દેતા, તો પડીકા ઉપર આપણે જીવીએ છીએ.
નાનું બાવ હોય ને,
જો આ બાલાજી,
આ જો તો આ નમકીન કુરકુર મન કાંઈ ના ભાવે બાબા આવું.
તને શું ભાવે? અરે એમ નો હાલે, શું ભાવે બોલ બોલ બોલ.
હમ હમ મને આ મોરી વેફર,
જો તને તો નથી ભાવતી ને,
<laughs> મોરી વેફર ભાવે.
તો પડીકા ખાઈને દી કાઢીએ ભાઈ.
હમ
તું શું કરે? તો અમારે ભાઈ સીવણ કામે ચાલુ છે ઘેરે. શું હાલે? શું બનાવે? આ
તકિયા બન તકિયાના કવર.
તકિયાના કવર બને છે. જો આ હવે દડાવના પકડાને આમ હેઠેથી દેખાય એમાં.
હમ
જો હું દેખાવ, હું દેખાવ?
હમ
હે ત્રાહો છે.
તોય દેખાય.
હા, પકડતા આવડવું જોઈએ.
જો.
અવાજ
હા હા, એ બધા કેમ જોયા ના હોય.
અમુક અહીંયા નોય મળતા હોય.
હા,
તો હવે આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને thanks for watching. Bye bye. Bye bye કહી દે, બોલ.
Bye.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I.